કે જય માતાજી. તો કેમ છો બધા? મજામાં મજામાં જોઈએ, કેમ કે આપણા બ્લોગ વિડીયો જોતા ને બધા મજામાં જોઈએ. તો સવારમાં પાછું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, 10:30 થયું ગુડ મોર્નિંગ. હા, અને મામી થોડાક વડકા કરે છે, એટલું બધું હાલ છે, કેમ કે એટલું બધું હોવાય નહીં તોય તે. અત્યારે જો શેર આવવાનું થઈ ગયું છે, દૂધ ને સાન દૂધ ને ભાખરી ને એવું તેમાં શિરાવી લેવી સવારમાં. હા, શિરાઈ લેવી. એટલે જો આ કાળું કાળું ડિબાંગ થઈ ગયું છે વરસાદનું, અને કારખાનું થઈ ગયું બંધ. આ તો લાઇટ છે નહીં.
અમારા કારીગર બહાર રખડે છે.
અમારા કારીગરો જો આ બહાર હંધા બેઠા છે, હંધા આવી ગયા રખડા. આ રખડા કામ નથી કરતા એટલું રખડે છે. જો ઓલો જો માવો બનાવે. આવું છે, ક્યાં આવવાનું છે? હું બેસી જાઉં પાછો. અહીંયા છો ને? જો આ સોડની વાંહે સૈણા ઉપાડવા હું આવી ગયો. સોડની વાંહે સૈણા હનુમાનની હળિયા ચડી ગયો. આ રોદા આવે જો, અમે 4 જણા આવ્યા. આ ગોરો હાલો ભાઈ, આ ગાયરો આ ગાયરો, આ ઉપર ચડાઈ દે. હા ભાઈ, પૂડા લઈ લ્યો. આ જો વાડી આવ્યા કડબ ભરવા ઓલા ભાઈ ની, અને રોદા કાંઈ લાગે છે ટ્રેક્ટરમાં, વાત જ પૂછોમાં. ઓલા
સોર વાગ્યા સણ્યા ઉપાડવા સડ્યો તો પણ હોગલા ઉરાઈ ગયા.
હા, સોરની વાય સણા ભરવા ઉપડ્યો. હનુમાનની હળીઓ ન સડાય કોઈ. આની હળીઓ હું સડી ગયો ને તો પકડજો.
ઓશીકો બનાવવાનું, ઓલું બનાવવું, હું જ ઘરે રહી ગયો.
આ જો તો આ કોણ છે, ઓળખશો તું?
અરે ઠેકડો મારવાનો બાપુ.
આમ જો કેમ એલા એ
લાય ઠેકડો મારી એ.
એ મારા ગયા.
અમે ટ્રેક્ટર ભરીને ઉતરી ગયા છે. હા, ઘર બાજુ હાલતા જ આવી છે. આ બે જો બે ભાઈ બનો એ ટ્રેક્ટર ભરવા આવ્યા છે, તેમાં જ આવી છે ઘર બાજુ. અહીંયા જો વરસાદ છે અત્યારે, વાગ્યા 5 પર સાંજનો સમય એમ લાગે છે. વરસાદ જો કેટલો બધો.
5.5 મણ લીધા.
તે પણ અમે આવી ગયા ગામમાં આટો મારવા. ભાઈબંધ ઓલા પણ વસ્તુ લેવા ગયો છે. તે અમે આવી ગયા ગામમાં આટો મારવા. જોવી કાંઈ હું કરવી. તો ફોર વ્હીલરમાં બેસી ગયા આપણા બાબા હોપારી. હમણાં આવે ત્યારે હું મળવા આવું તમને. મારો જીગરનો ટકડો છે અને મારે અત્યારે મેં તમને કીધું હતું ને, એ ગયો ઠોકીનો બહાર પેંડા લેવા ગયો હતો. શું આવી ગયો એટલે જો હરખી એ કટ કરી નાખીશ, થોડીક બોલ્યો તો.
હે?
તમે રાજીમાં છો શાક દાળ?
હા, હું આવીશ. તમે કીધું એટલે હું આવ્યો એમ 100%.
એટલે તો બોલા.
તો હવે તમને આ બ્લોગ વિડીયો કેમ મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સારો લાગ્યો હોય ને તો જ કોમેન્ટ કરજો અને લાઈક કરજો. આપણે બ્લોગ વિડીયોને કરવી એન્ડ.